અને આખરે ભારતીય જનતા પાર્ટીના તમામ ધારાસભ્યોને ગાંધીનગરમાં હાજર રહેવા માટે સૂચના અપાઈ ગઈ છે અને એટલે જ ગુરુવાર કે શુક્રવારે મહત્તમ બે દિવસની અંદર મંત્રીમંડળનું વિસ્તરણ થઈ જતાની સાથે જ દિવાળીનો તહેવાર કેટલાય લોકો માટે અદ્વિતીય ખુશીઓ લઈને આવશે, કેટલાય મંત્રીઓ માટે નિરાશા લઈને આવશે, ગુજરાતની જનતા માટે આશા લઈને આવે નવું વર્ષ એવી અપેક્ષા સાથે નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. કાલથી એમ પણ દિવાળીના શુભ દિવસોની શરૂઆત થઈ રહી છે. અગિયારસના દિવસથી જ શુભ તહેવારોમાં શરૂઆતથી જ ભારતીય જનતા પાર્ટીના એકસો બાસઠ ધારાસભ્યોને આવતીકાલ સવારથી લઈને પરમ દિવસે સાંજ સુધી, એટલે કે બે દિવસ પૂરા ગાંધીનગરમાં હાજર રહેવા માટે સૂચના અપાઈ છે. શક્યતા છે કે લગભગ આવતીકાલે જ અને નહીં તો મહત્તમ પરમ દિવસ સુધીમાં નવા મંત્રીમંડળનું મંત્રીમંડળનું વિસ્તરણ અને ફેરબદલ બંને થઈ જશે. કયા ચહેરાઓ નવા આવશે એનાથી વધારે ચર્ચાનો વિષય છે કે કયા ચહેરાઓ પડતા મુકાશે, કયા લોકો છે કે જે તમને મિનિસ્ટ્રીમાં નહીં જોવા મળે. સત્તર મંત્રીઓ છે. ગુજરાતની જનતાને, યુવાનોને જઈને તમે પૂછો કે આ મંત્રી કયા કે આ મંત્રી કયા, તો અપવાદરૂપ ચાર પાંચ કિસ્સાઓને બાદ કરતા એમને નથી ખબર કે કયા પદ પર કયા વ્યક્તિઓ બિરાજમાન છે. એ લોકોને આટલા અઢી વર્ષ જેવો સમય થવા આવ્યો, ત્રણ વર્ષ, અને છતાંય કોઈ મંત્રીઓ પોતાની એક અલગ ઇમેજ બનાવી શક્યા હોય, એટલે હર્ષભાઈ કે પછી મુખ્યમંત્રી કે એવા અમુક અપવાદરૂપ કિસ્સાઓને બાદ કરતા મંત્રીઓ જાણીતા નથી થઈ શક્યા. સોશિયલ મીડિયાનો ભારતીય જનતા પાર્ટીમાં આટલો બધો ઉપયોગ કરવાની પ્રણાલી અને પરંપરા હોવા છતાં એકદમ ટિપિકલ શૈલીમાં જે રીતે નેતાઓ મૂકે એ સિવાય ક્રિએટિવ રીતે રીલ્સ પણ નથી બનાવી શક્યા, તો પછી ક્રિએટિવ કામ અને કામના થકી લોકો સુધી પહોંચવું હોય તો આખો વિષય બહુ અલગ છે. કયા ચહેરાઓ પડતા મુકાશે જેવી સંભાવનાઓ છે, મુકાશે જ અને સંભાવના આમ તો બે મેચ નથી થતું, પણ છતાંય જેને એકદમ એ રીતે જોવાય છે. ભીખુસિંહ પરમાર, બચુ ખાબડ, રાઘવજી પટેલ, પરસોત્તમ સોલંકીની જગ્યાએ હીરા સોલંકી, પણ ટૂંકમાં સરખું, પણ જો પરસોત્તમ સોલંકીની બાદબાકી થાય તો હીરા સોલંકી આવશે એ રીતે. ભાનુબેન બાબરિયાનું નામ એની અંદર છે. કુંવરજી બાવળિયા જુઓ અને તોની જેમ જોવાઈ રહ્યા છે. બળવંતસિંહ રાજપૂત પણ જુઓ અને તોની જેમ છે. અને આ જુઓ ને તો એટલા માટે મહત્વનું છે કેમ કે તમારે નવી એન્ટ્રી જે કરવાની છે એમાં તમે અર્જુનભાઈ મોઢવાડિયા, સીજે ચાવડા, અલ્પેશ ઠાકોર આવા જો ત્રણ ત્રણ કોંગ્રેસમાંથી આવેલા નેતાઓનો સમાવેશ કરવા જાઓ છો તો જે વર્તમાનમાં મંત્રીમંડળમાં તમે સચિવાલયમાં જાઓ અને તમને સમજાય કે બળવંતસિંહ રાજપૂત, કુંવરજી બાવળિયા, રાઘવજી પટેલ આ દરેક જગ્યાએ નિશાના છે. રાઘવજી પટેલ પણ મંત્રીમંડળમાંથી હેઠા મુકાઈ શકે છે. પ્રદેશોની ગણતરી બહુ મહત્વની રહેવાની છે. મહાનગરપાલિકાની આવનારા સમયમાં ચૂંટણીઓ આવી રહી છે, એ ચૂંટણીઓ પર પણ આ મંત્રીમંડળની અસર થવાની છે. આમ જોવા જઈએ તો એક ફેક્ટર કામ કરે છે અને એક ફેક્ટરના આધાર પર આખી ચૂંટણીઓ લડાઈ જાય છે, પણ છતાંય ભારતીય જનતા પાર્ટી બધી બાજુથી એક પણ જગ્યાએ કમી ન રહી જાય, ચૂક ન રહી જાય એનો પ્રયત્ન કરે છે. સૌથી મોટો પડકાર એમના માટે, એટલે ગઈકાલે ડિબેટમાં મેં જ્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાને આમ આદમી પાર્ટી અને ત્રીજા પક્ષના ઉદ્ભવના કારણે એમની સામે આવેલી સમસ્યાઓ અંગે સવાલ કર્યો તો એમનો બહુ સરળ જવાબ એ હતો કે અમે તો ગણતાય નથી આમ આદમી પાર્ટીને.
હકીકત એ છે કે જો ગણતાએ ન હોત તો આમ આદમી પાર્ટીના નેતાઓ નજરકેદ ન હોત. જો ગણતાએ ન હોત તો પછી એ આંદોલનોને ખાળવાની, કચડવાની આ પ્રકારની કોશિશો ન થઈ હોત. જો ગણતાએ ન હોત તો દરેક નિર્ણયમાં એ વિસાવદરવાળી કે બોટાદવાળી જેવા ફેક્ટરોનો સમાવેશ ન હોત. અને એટલે જ ભારતીય જનતા પાર્ટીની સૌથી મોટી તાકાત એ છે કે જે સાવ નગણ્ય લાગે એવી બાબતોને પણ એ ગણે છે, એ ગણકારે છે. એમને પડકાર ખબર હોય છે, એમને ખબર હોય છે કે ગ્રાઉન્ડ પર કયા મુદ્દાઓ ક્યારે એમને શોક આપી શકે છે, આઘાત આપી શકે એમ છે. અને એટલે જ ભલે બોલવા માટે નેતાઓ એવું કહેતા હોય કે એ ગણકારતા નથી, પણ એ કેટલું ગણકારે છે એની અસર મંત્રીમંડળમાં સૌરાષ્ટ્રના પ્રતિનિધિત્વથી જોવા મળશે. જયેશ રાદડિયાની રીએન્ટ્રી થાય કે પછી જીતુ વાઘાણીની રીએન્ટ્રી થાય, અમરેલીમાંથી મહેશ કસવાલાને લેવામાં આવે કે પછી જુનાગઢથી સંજય કોરડિયાથી માંડીને ખૂબ બધા નામો છે જે ચર્ચામાં છે. પણ આમાંથી જ્યારે અમુક નામો એ મંત્રીમંડળનો હિસ્સો બને છે, જૂના નેતાઓને ફરી એકવાર રીએન્ટ્રી આપવામાં આવે છે, તો બહુ જ બધા સમીકરણો પર અસર રહેશે. કયા મંત્રીઓને પ્રમોશન અપાશે તો એમાં સૌથી વધારે ચર્ચામાં સુરતના બે મંત્રીઓના નામ છે, પ્રફુલ પાનશેરિયા અને હર્ષભાઈ સંઘવી. હર્ષભાઈ સંઘવી એ ભલે રાજ્યમંત્રીની એમઓએસની ભૂમિકામાં છે, એ ગૃહ રાજ્યમંત્રી છે, પણ હકીકત એ છે કે ભૂપેન્દ્રભાઈ પટેલ સિવાય જો સૌથી વધારે પબ્લિકલી પણ દબદબો ધરાવતો કોઈ ચહેરો હોય અથવા જાણીતો ચહેરો હોય તો એ હર્ષ સંઘવીનો છે. અને એટલે જ જો એમને ગૃહ રાજ્યમંત્રીમાંથી પ્રમોશન આપીને કેબિનેટ મિનિસ્ટર બનાવવામાં આવે છે તો પણ એટલી પાવરફુલ પોઝિશન કે જે વર્ષો સુધી અમિત શાહે ગુજરાતમાં સંભાળી, એના સિવાય પ્રફુલ પટેલ કે પછી પ્રદીપસિંહ જાડેજાએ સંભાળી, જે સૌથી વિશ્વાસુ અને ખાસ મનાતા હોય એવા ચહેરાઓ જે પદ પર રહ્યા હોય એ પદ પર તમે કોને લઈને આવશો? બહુ જ બધા સંકેતો જીતુ વાઘાણી તરફ પણ જઈ રહ્યા છે, પણ જીતુ વાઘાણી કેબિનેટ મિનિસ્ટર રહ્યા છે, પ્રદેશ અધ્યક્ષ રહ્યા છે, એના પછી એમને એમઓએસનો દરજ્જો અપાય છે કે કેમ એના પર પણ નજર રહેવાની છે. વિસ્તરણ થઈ ગયા પછી મંત્રીઓ શપથ લઈ લેશે. શપથમાં કેબિનેટ મંત્રી કે પછી કેબિનેટ રાજ્યમંત્રી એની સ્પષ્ટતા થઈ જવાની છે. આવતીકાલે કયા મંત્રીઓને રિઝાઇન કરવાનું, રાજીનામું આપવાનું કહેવામાં આવે છે એના પર પણ નજર રહેવાની છે. પહેલા શપથ લેશે અને પછી રિઝાઇન કરશે એટલે શક્ય નથી, કેમ કે સત્તરનું મંત્રીમંડળ છે, એનું માત્ર વિસ્તરણ નથી થવાનું, ફેરબદલ પણ થવાનું છે. અને ફેરબદલની પ્રાથમિક શરત એ છે કે જો તમે ચોવીસ જેટલા, સત્યાવીસ જેટલા મુખ્યમંત્રી સહિત સત્યાવીસ જેટલા મંત્રીઓનું મંત્રીમંડળ બની શકે છે. સત્યાવીસ ન બનાવે તો પણ ત્રેવીસ ચોવીસ જેટલું જમ્બો મંત્રીમંડળ તો હશે જ એવી સંભાવનાઓ વ્યક્ત કરાઈ રહી છે. બે વર્ષ જેટલો સમય છે, મંત્રીઓને બહુ જાજો લાંબો સમય મળવાનો નથી. જે વર્તમાનમાં મંત્રીઓ છે એમાં અપવાદરૂપ કિસ્સાઓને બાદ કરો તો બહુ જ ઓછા મંત્રીઓ એવા છે કે જેમનો દબદબો છે, બહુ જ ઓછા મંત્રી એવા છે કે જે ફોન કરે અને સચિવ સરખી રીતે માત્ર જવાબ નથી આપતા, એ કામ કરવા પણ મજબૂર બને છે. બહુ જ ઓછા લોકો છે કે જે ફાઇલને સમજી શકે છે અને ફાઇલ પર નજર થતાની સાથે એમને ખબર પડે છે કે અધિકારી આમાં શું ગેમ કરી ગયા છે. બહુ જ ઓછા લોકો છે કે જે એ ગેમને રોકી શકે છે. બહુ જ ઓછા લોકો છે કે જેમણે એ પ્રભાવ પોતાનો એ પાડી શક્યા છે. એ પણ જો બદલાઈ જશે અથવા એમના સ્થાને પણ બીજા લોકો આવી જશે તો નાણામંત્રી જેવા, કેમ કે કનુ દેસાઈની પણ બાદબાકીની સંભાવનાઓ છે, તો ખૂબ મોટા ચહેરાઓને બાદ કર્યા પછી નવા ચહેરાઓ જે રીતે ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવશે, જો કનુ દેસાઈ જાય છે તો નાણાં મંત્રાલય જેવું બહુ જ મહત્વનું પદ, ઉર્જા મંત્રાલય જેવું મહત્વનું પદ, બળવંતસિંહ જાય છે તો ઉદ્યોગ મંત્રી જેવું મહત્વનું પદ, એટલે ખૂબ બધા મહત્વના પદો છે. એ બધા મહત્વના પદો પર કોણ આસીન થશે એના પર નજર રહેશે. આજ વિષય પર અમે વરિષ્ઠ પત્રકાર અજય ઉમટ સાથે વાત કરી, એમની ગણતરીઓ શું કહી રહી છે સાંભળીએ એમને એકદમ સંક્ષિપ્તમાં.
બીજું કે આ મંત્રીમંડળનું વિસ્તરણ શબ્દ જે છે એ પણ મને યોગ્ય નથી લાગતો, કારણ કે વિસ્તરણ ક્યારે કહેવાય કે માની લો કે અત્યારે સત્તરનું પ્રધાનમંડળ છે અને સરકારિયા કમિશનની ભલામણ પ્રમાણે વિધાનસભાની કુલ જે સંખ્યા હોય, દાખલા તરીકે એકસો બ્યાસી છે આપણા કિસ્સામાં, તો અઢાર વત્તા નવ એટલે કે પંદર ટકા સુધી તમે મંત્રીમંડળમાં લઈ શકો. પછી ઘણી વખત આપણને ખબર છે કે વૈકુંઠ નાનું ભગતરા જાજા હોય એટલે ત્રણ કે છ સંસદીય સચિવ અપોઇન્ટ કરી નાખે, એક વિધાનસભા દંડક, એક વિધાનસભા ઉપદંડક, એક અધ્યક્ષ, એક ઉપાધ્યક્ષ, એ રીતના કમસે કમ ત્રેતાલીસ થી પિસ્તાલીસ લોકોને લાલ લાઇટ ને ગાડીને બંગલો આપી શકાય. પણ એ જ્યારે મજબૂરીનો સોદો હોય ત્યારે. ભાજપમાં આજે તકલીફ એ છે કે out of hundred eighty two, એકસો બ્યાસી માંથી એકસો બ્યાસઠ એમની પાસે છે, એટલે they have problem of plenty, કોને રાખવા કોને પડતા મૂકવા. અને બીજું કે ઓપ્શન્સ પણ બહુ છે, ચોઇસ પણ છે, અને સાથોસાથ અમુક જે માપદંડો છે એ માપદંડો પણ મોટા તૌર પર જોઈએ તો ભારતીય જનતા પાર્ટી હવે જે ફોકસ કરશે, એક સૌરાષ્ટ્રમાં સૌથી વધારે ઇમ્પેક્ટ અને ફોકસ મને દેખાય છે, કારણ કે એક જે આજકાલ જે વિસાવદર વાડી શબ્દ જે ચાલી રહ્યો છે અથવા તો ઇટાલિયા ઇમ્પેક્ટ અથવા તો ઇટાલિયા ઇફેક્ટ જે દેખાઈ રહી છે, number one. Number two, Aam Aadmi Party અત્યારે સૌરાષ્ટ્રમાં જે રીતના કિસાન આંદોલનથી માંડીને બીજા બધા જન આંદોલન કરવાની કોશિશ કરી રહી છે, એને ખાડવા માટે પણ સૌરાષ્ટ્રમાં મજબૂત નેતાગીરીની જરૂર છે, મજબૂત ચહેરાની અને નેતાગીરીની જરૂર છે, કારણ કે સૌરાષ્ટ્ર અત્યારે થોડુંક વીક દેખાય છે મને, એટલે જયેશ રાદડિયાની સંભાવના દેખાય છે. પોરબંદરમાંથી મને આપણે જિલ્લા કે એરિયા વાઇઝ જઈએ તો રાજકોટની વાત કરીએ તો જયેશ રાદડિયા, લેઉવા પાટીદાર કોમ્યુનિટી જે છે એની એક સંભાવના દેખાઈ રહી છે. પેલી બાજુ જોઈએ તો ઉપર પોરબંદરમાં અર્જુનભાઈ મોઢવાડિયા છે, એ પણ એક મજબૂત દાવેદાર છે અને કદાચ એ પ્રોમિસ સાથે જ ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા હશે, એટલે અર્જુન મોઢવાડિયાની સંભાવના મને દેખાય છે. ત્રીજી બાજુ મને જીતુભાઈ વાઘાણી કે જે ભારતીય જનતા પાર્ટીના અગાઉ પ્રદેશ અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે, કેબિનેટમાં મંત્રી પણ રહી ચૂક્યા છે, એટલે એક અનુભવી વ્યક્તિ તરીકે સૌરાષ્ટ્રના એક મજબૂત નેતા તરીકે એમને પણ લાવે એ શક્યતા નકારાતી નથી. એટલે મને એવું લાગે છે કે કેબિનેટમાંથી અત્યારના પ્રધાનમંડળમાંથી કમસે કમ આઠ થી દસ ચહેરાઓને પડતા મૂકશે અને કદાચ પંદર એક જેટલા ચહેરા નવા આવશે. એટલે હું એવું માનું છું કે કદાચ બાર જેટલા કેબિનેટ અને ચૌદ રાજ્ય કક્ષાના મંત્રી લે અને એક મુખ્યમંત્રી પોતે, તો સત્તાવીસ થઈ શકે.
એમાં.
અને રહી વાત કયા ફેક્ટર છે કે જે કન્સિડર કરવામાં આવશે. મંત્રીઓ આવીને જાય ને બદલાય, પણ એ પરિસ્થિતિ પર શું કામ કોઈ પ્રભાવ વિશેષ નથી પાડી શકતા. એક સરસ મજાનો શેર છે કે દરવાઝોં પર સિર્ફ નામપટ બદલે હૈ, અંદર કી પદ્ધતિયાં વૈસી કી વૈસી હૈ. નેમ પ્લેટ બદલાઈ જાય, ચહેરાઓ બદલાઈ જાય, એ ચહેરાઓની રીતભાત, બેસવા ઉઠવાની સ્ટાઇલ, એમનું સોશિયલ મીડિયા પરનો પ્રભાવ, એ બધું પણ બદલાઈ જાય કદાચ, પણ એ સામાન્ય માણસના જીવનમાં એટલો ફરક પાડી શકે છે. એ જે મંત્રાલયમાં છે એ મંત્રાલય, એ એની હેઠળ આવતા એ દરેક વિભાગો, એ વિભાગોમાં એનું પરિવર્તન દેખાય છે. શું ખરેખર એ મંત્રીઓને ગણકારે છે સામાન્ય માણસ? એ મંત્રીના ત્યાં બેસવાથી, એ ખુરશી પર બેસવાથી, એ ખુરશીની પવિત્રતા, એ વ્યક્તિની પવિત્રતાથી એ ચરિતાર્થ થઈને સામાન્ય માણસ સુધી પહોંચે છે? જવાબ છે કે પવિત્રતા અને ચરિતાર્થ થતા શબ્દોને આ બધી વાતો ઇતિહાસ થઈ ગઈ. આ બધી વાતો પ્રેક્ટિકલ નથી ગણાતી પોલિટિક્સમાં. ઇવન તમે પોલિટિશિયન પાસે પવિત્રતા જેવા શબ્દોની હવે અપેક્ષા પણ નથી રાખતા, અને જો તમે રાખો છો તો તમને પ્રેક્ટિકલ નથી મનાતા. પ્રેક્ટિકલ થવાના ચક્કરમાં આપણે રાજનીતિ પાસેથી બહુ જ પાયાની અપેક્ષાઓ દૂર કરી દીધી છે. આ પાયાની અપેક્ષાઓમાં જાતિ જ્ઞાતિના સમીકરણો એટલો મોટો ફાળો ભજવે છે કે મંત્રીમંડળના ફેરફારથી માંડીને ધારાસભાની અપાતી ટિકિટથી માંડીને બે વાતો બહુ જ મહત્વની છે. એક, તમે હાઈકમાન્ડની કેટલી ચાપલુસી કરી શકો છો અને કેટલું તમે એમની જી હજુરી જી હજુરી કરી શકો છો. એક સમય હતો કે ભારતીય જનતા પાર્ટીમાં આ જ મુદ્દાઓના આધારે હજુરિયા અને ખજુરિયા જેવા કાંડ થઈ ગયા. એક સમય હતો કે બે ફાંટાઓમાં આખો પક્ષ વહેંચાઈ ગયો, એક કે જે માત્ર હાઈકમાન્ડનું માને છે અને એક કે જે સહમત નથી અને જે વિદ્રોહ કરે છે. અને એટલે જ ખજુરાહો કાંડ વખતે ખજુરિયા અને હજુરિયા જેવા બે હિસ્સાઓમાં વહેંચાયેલી ભારતીય જનતા પાર્ટી અત્યારે ભલે સીધી રીતે નથી ને અત્યારે ખજુરિયાઓનું અસ્તિત્વ પણ નથી, મોટા ભાગે બધા હજુરિયા છે, પણ એમાં કેટલા કેટલી તીવ્રતાથી જે હજુરી કરી શકે છે એના પર બહુ બધો મદાર છે. એટલે હાઈકમાન્ડ પોલિટિક્સ કે તમે હાઈકમાન્ડને ગમવા જોઈએ અને એ જ્ઞાતિનું પ્રતિનિધિત્વ કરવા જોઈએ, આ બે તમારી લાયકાત છે. આ બે ક્વોલિફિકેશનમાં, આ ગુણવત્તાઓમાં જે લોકો ખરા ઉતરે એ લોકો એવા પદ પર બેસે છે જે પદ પર બેઠા પછી એ ખુરશી, કોઈ બે પ્રકારના વ્યક્તિઓ હોય છે કે એ ખુરશી પર બેસે ને એટલા માટે એ શક્તિશાળી બને અને ખુરશી પર હોય ત્યાં સુધી એમની પાસે સત્તા અને શક્તિને એમની તાકાત બધું દેખાય. પણ અમુક માણસો એવા હોય છે કે એ ખુરશી પર બેસે તો એ ખુરશી વધારે શક્તિશાળી બની જતી હોય છે. એવા માણસો પણ ગુજરાતમાં ઇતિહાસ થઈ રહ્યા છે. એટલે રાજનીતિ પાસે આમ બહુ વિશેષ અપેક્ષાઓ નથી. એવા જ મંત્રીમંડળના વિસ્તરણમાં પણ અપવાદરૂપ ચહેરાઓ સિવાય બીજી કોઈ અપેક્ષા નથી. અને એવા ચહેરાઓ ખૂબ બધા મૂળ કોંગ્રેસી ગોત્રના છે કે જે આવશે તો એમના એટલીસ્ટ એમના વિભાગમાં કંઈક કરી શકશે એવી એમના પર અપેક્ષા હોય.